જય ખોડિયાર માં, સીતારામ બધાયની. આ અજરકની ડિઝાઇનની હાડિયું છે ગજી સિલિકના કાપડમાં. ને આ હે ને લગડી પટો હે જો. ને આ પાલવ છે. ને આપણે ખબર જ હોય ગજી સિલિકનું કાપડ તો કેવું આવે, હાવ પોસું રૂપારું આવે છે. ને મરૂન કલર છે. ને આ હાડીનો ભાવ છે 1500 રૂપિયા. કલર એ રૂપાળો મરૂન છે ને અસલ ડિઝાઇન છે. કોઈ લેવી હોય ને તો સ્ક્રીનશોટ પાડે ને આમાં ફોટો નાખજો. જા તો આપણે માલ ઉપડે જાય ઘાઈ ઘા. ફોનમાં જોવે એટલે. ને જા એક દાણાનું બ્લાઉઝ છે, બાંધણી ટાઈપના આવે એક દાણાનું. જા બીજો કલર છે, આ નેવી બ્લુ માથે છે. ને આનું આ પણ એવું છે કાપડ, ડિઝાઇનમાં ફેર છે આમાં થોડોક. જા પાલવ છે, આમાં લગડી પટો નહીં આવે, ઓલામાં લગડી પટો છે. જા નેવી બ્લુ છે. જા એને આ ડિઝાઇન છે આપણે આખી. કાપડ તો જાણું રૂપારું જ હોય, કલર એ બહુ જ અસલ છે. ઝીણી ડિઝાઇન આવે આમાં. જા બ્લાઉઝ છે બાંધણીનું. આવામાં આપણે થોડું થોડું મગાવીએ તો કે. જા એની બીજી ડિઝાઇન છે, આમાં લગડી પટાનું છે શેડામાં. જા પાલવ છે. આ હે ને બીટ કલર માથે છે. કાપડ તો હાવ પોસું આવે. જા બ્લાઉઝ. જે એક આ જાંબલી કલરમાં છે. આ બધી ભારીમાં છે હાડીયું. આ એનું બ્લાઉઝ છે હાવ ઝીણી ડિઝાઇનનું. જા. ને આ પાલવ છે.
જા હાડીમાં ડિઝાઇન છે. કાપડ બધું આ ગજી સિલિકમાં હે. આમાં થોડુંક બધી અલગ અલગ ભાવ હે, પછી આ થોડુંક કાપડ માથે હોય ને. જા બ્લાઉઝ. આ હાડી છે એ 1100ની છે. કલર આમાં અસલ છે. આ બીટ કલર માથે છે. આ મહેંદી કલર જેવો. જા મહેંદી કલર માથે છે. બધી હાડીઓનું કાપડ અસલ જ છે. બધાયમાં થોડુંક એક એક બે બે છે, આપણે મગવું હોય એક એક બે બે થી થોડું થોડું. જા બીલું કલર માથે છે. આ પાલવ છે. આ બધી હાડીઓનું કાપડ અસલ જ છે. આની ડિઝાઇન બીજી છે. આ બધી અલગ અલગ ડિઝાઇન છે. આ હે ને બ્લાઉઝ, બધી એક દાણાનું બ્લાઉઝ છે. આ સ્લીક કાપડમાં છે. હાવ કૂણું કાપડ આવે આ. જા બ્લાઉઝ છે. આ ડિઝાઇન વાળું છે અસલ બ્લાઉઝ. ઝીણી ડિઝાઇન છે. અલગ બ્લાઉઝ જેવું હાડી થઈ જાય આમાં આપણે. આ રીંગણી કલર છે. કાપડ અસલ છે. અહીં સેટું રે એવું કે ને તો હાવ લહેરી કેડું નહીં હોય. ચા પાલવ છે. એક આ રામા કલર માથે છે. ચા પાલવ છે. આમાં કોઈની ડિઝાઇન આવી છે, નકર વૈશમાં જો આખી પ્લેન હાડી આવે. અટાણે આ હાડીઓની ફેશન વધારે. બધું થોડુંક નવું નવું નીકળે, એ નવું નવું જોતું હોય એમાં. જા બ્લાઉઝ.
જો એક આ આસો ગુલાબી કલર છે, ઘાટો આસો ગુલાબી છે. સ્લીક કાપડમાં છે, અસલ સ્લીક કાપડ અટાણે વધારે હાલે. જા બ્લાઉઝ. જા એ સ્લીક કાપડમાં હે, પણ આ ઓલું સ્લીક લહેરીકણું હે ને આ થોડુંક ઓલું છે. જા પાલવ છે. ને આ હાડિયું છે 650 વાળી. આનો ઉપર ઘાટો કલર છે અસલ. જા બ્લાઉઝ છે. આમાં આ હાડીમાં ત્રણ કલર છે. કોઈની પણ ગમતા હોય તો સ્ક્રીનશોટ પાડે ને તમારે ફોટો નાખવામાં. ફોટા વિના તો આપણે ખબર ન પડે કે કઈ હાડી છે ઈ. ચા ઝેરી લીલો કલર છે ને આ પાલવ છે. આમાં આખી આપણી ડિઝાઇન વિડીયામાં દેખાડીએ ને તો ખબર પડે, ન કરતા હાડિયું અમુક પૂછે કે આમાં ડિઝાઇનની ખબર નથી પડતી. એવા ખોલે ખોલે ને દેખાડીએ એવા હાટું કે આખી ડિઝાઇનની ખબર પડે આપણી. જા બ્લાઉઝ આ છે ને કોન્ટ્રાક્ટ મેચિંગ છે બ્લાઉઝ, અલગ બ્લાઉઝ. એક આમાં હજે લાલ કલર છે. ત્રણ કલર છે આમાં. ચા પાલવ છે. હા, લાલ મરૂણ છે એકદમ, હાવ લાલ ને. આ હાડીઓની ડિઝાઇન અસલ છે. ચા બ્લાઉઝ. જા આ ડિઝાઇનમાં છે ને આ બીજી હજે એક આમાં છે, પણ આનું કાપડ બીજું છે, હાવ કૂણું કાપડ છે. જા હા કૂણું કૂણું છે. અને આ પાલવ છે ને આ મહેંદી કલરમાં છે.
ને આ છે ને બ્લાઉઝ, ઝીણી ડિઝાઇનનું છે અસલ બ્લાઉઝ. આ પટોળા ટાઈપની છે, હું સાદા કાપડમાં છે. મરૂન કલર છે. જેમાં હાથીડા વાળી ડિઝાઇન છે ને કાપડ અસલ કૂણું છે, કલર મરૂન છે રૂપારો. સાડીઓમાં જો પછી અલગ અલગ કલર ને એમાં બધું કાપડ ને આવતું હોય. કાપડ તો બહુ જ સારું આવે. આ પાલવ છે ને આ બ્લાઉઝ. આ ઝેરી લીલો કલર છે. જા બ્લાઉઝ. આ પાલવ છે, અસલ ઝીણી ડિઝાઇન નો છે. એક મરૂન છે ને એક આ ઝેરી લીલો કલર છે, બે કલરમાં છે આ. કોઈને પણ જોતું હોય તો આમાં સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખજો મારામાં, ને ફોન અથવા ફોન કરવો આપણી મેસેજમાં નો બોલ્યું થાય તો. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહેજો ને અમારા વિડીયા આગળ વધારજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.